આજનો આ નાસ્તો સ્પેશિયલ બાળકો માટે. નાસ્તામાં બાળકોને જો આવું પ્રોટીન અને હેલ્ધી સવારે જ આપી દેવામાં આવે તો આખા દિવસનું પ્રોટીન બાળકોને મળી રહેશે, બાળકોને બિલકુલ થાક નહીં લાગે. બાળકો રમતા હોય છે ત્યારે એમને પુષ્કળ પ્રમાણમાં પ્રોટીનની જરૂર પડતી હોય છે, તો અહીંયા ખરેખર તમારા બાળકોની હેલ્થ પણ સારી રહેશે, સાથે સાથે તમારા બાળકો છે એનો વિકાસ પણ સારો થશે. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો. હેલો ફ્રેન્ડ્સ, હું છું તૃપ્તિ. ફૂડ સેવા ચેનલ પર આપ સૌનું દિલથી સ્વાગત છે. મિત્રો, તમારા બાળકોને એક સાથે જ તમે સવારના બ્રેકફાસ્ટમાં પ્રોટીન આપી દો. આજે આપણે નાના બાળકોને પસંદ આવે એવી સરસ મજાની ફણગાવેલા મગની ચીઝી રેસીપી જોઈએ. અહીંયા તમે જોઈ શકો છો, અહીંયા મેં ફણગાવેલા મગ બનાવ્યા છે. તમે જુઓ, એકદમ સરસ, કેટલા સરસ મજાના મગ આપણા એકદમ સરસ ફણગીને રેડી થઈ ગયા છે. આ જે મગ છે એને ફણગાવવામાં એકદમ ઓછો સમય લાગે છે. એક વાટકી મગ લીધા, એ એક વાટકી મગને 5 કલાક સુધી પાણીમાં પલાળી અને આ જ ગરણી છે જે જ્યુસ ગાળવાની એમાં ગાળી નાખ્યા હતા અને આમ જ આ જ વાસણમાં ઉપર ઢાંકી અને મૂકી દીધા છે. 4થી 5 કલાકમાં તો એકદમ સરસ મજાના ફણગા ફૂટી ગયા. મિત્રો, કહેવાય છે કે તમે જ્યારે પણ ફણગાવેલા મગ હોય છે તે જે અંકુરિત થાય છે એની અંદર પોષક તત્વોમાં 10 ગણો વધી જતો હોય છે. તો ખરેખર મિત્રો, આજે પ્રોટીન છે, ફાઇબર છે, આ ફણગાવેલા મગની અંદર ઘણા બધા મિનરલ્સ, વિટામિન્સ છે. તમારા બાળકોના વિકાસ માટે આ ફણગાવેલા મગનો આ નાસ્તો ખૂબ જ જરૂરી છે. તો ચલો એકદમ ઇઝી અને એકદમ ફટાફટ આપણે બનાવીએ સરસ મજાનો આ ફણગાવેલા મગનો નાસ્તો. મિત્રો, નાના બાળકો હોય ને એને દરેક પ્રકારના મિનરલ્સ, વિટામિન્સની જરૂર પડે છે, કારણ કે એમનો જે વિકાસ થાય છે ત્યારે એ વિકાસ માટે એમને અંદરના બાહ્ય શરીર કરતાં અંદર બધા મિનરલ્સ, વિટામિન્સની જરૂર હોય છે. સાથે સાથે મિત્રો, લો કેલરીયુક્ત અને protein, fibre, calcium, phosphorus, zinc oxide આવા ઘણા બધા એવા મિનરલ્સ, વિટામિન્સ રહેલા હોય છે મગની અંદર. સાથે સાથે મગની અંદર ડાયટરી અને સેલ્યુલોઝ નામનું ફાઇબર પણ હોય છે. જ્યારે આપણા શરીરની અંદર આપણે ઘણા બધા અલગ ડિફરન્ટ ડિફરન્ટ વિટામિન્સ, મિનરલ્સની જરૂર હોય ત્યારે તમારે ચોક્કસ ફણગાવેલા કઠોળ ખાવા જોઈએ. જેમ કે ફણગાવેલા મઠ છે, ફણગાવેલા મગ છે, ફણગાવેલા ચણા છે. તો વીકમાં 2થી 3 વખત તમે જો સવારમાં આવો ફણગાવેલા મગનો અલગ અલગ નાસ્તો બનાવીને ખાશો તો ચોક્કસ તમને ફાયદો થશે. મિત્રો, ફણગાવેલા મગમાંથી તમે ઢોકળા બનાવી શકો છો, ફણગાવેલા મગના ઢોસા બનાવી શકો છો, ફણગાવેલા મગના પુડલા બનાવી શકો છો, ફણગાવેલા મગના તમે હાંડવો બનાવી શકો છો, ફણગાવેલા મગની ઘણી બધી અલગ અલગ વેરાયટીઝ તમે બનાવી શકો છો. પરંતુ આજે આપણે ફણગાવેલા ચીઝી મગ બનાવીશું, બાળકો માટે એકદમ હેલ્ધી રહેશે. ચલો જોઈએ રેસીપી.
સૌથી પહેલાં એક કઢાઈ લેવાની છે. કઢાઈમાં આપણે તેલ ગરમ કરવા મૂકવાનું. તેલ આપણું જેવું ગરમ થાય એટલે આપણે જીરાથી વઘાર કરવાનો છે. અહીંયા આપણે સવારનો નાસ્તો જેમ ઓછા મરી મસાલાવાળો હોય અને સાથે સાથે હેલ્ધી હોય એ જ રીતે આપણે પ્રિફર કરવાનું છે. ખૂબ ઓછા મસાલામાં આપણે આ નાસ્તો બનાવીશું. તમે ચાહો તો આદુ મરચાંની પેસ્ટ એડ કરી શકો છો, પરંતુ આમાં આદુ મરચાંની પેસ્ટ ન ઉમેરો ને તો પણ તમારો આ નાસ્તો ખૂબ ટેસ્ટી લાગે. હળદર ઉમેરી દીધા પછી હવે આપણે એમાં આપણા જે સ્પ્રાઉટ મગ છે એ એડ કરવાના છે. ઓકે, અને બધા સ્પ્રાઉટ મગ એડ કરી દીધા પછી અહીંયા તમે જોઈ શકો છો, બહુ સરસ, એકદમ સરસ રીતે આપણા મગ એકદમ સ્પ્રાઉટ થયા છે. તો હવે આપણે તેલમાં મગને હળદર સાથે સાંતળી લેવાના છે. ગેસની આંચ આપણે એકદમ સ્લો ટુ મીડિયમ રાખીશું, જેના કારણે આપણા બધા જ પોષક તત્વો સારી રીતે સેટ થાય. હવે અહીંયા આપણે નમક પણ અત્યારે એડ હું નથી કરતી, નમક પણ આપણે પાછળથી જ ઉમેરવાનું છે. અત્યારે હું કઈ કઈ વસ્તુ એડ કરીશ એ તમને જણાવીશ. મિત્રો, તમારા બાળકો જો એકલા મગ ન ખાતા હોય ને તો તમે હું કહું છું એવી રીતે ચીઝવાળા મગ બનાવીને ખવડાવજો, બે હાથે ખાશે. બાળકોને મગ ખાતા કરવા માટેનો બેસ્ટ નાસ્તો છે. એક વાટકી મારા ફણગાવેલા મગ છે, તો સામે મેં અડધો ગ્લાસ પાણી ઉમેર્યું છે. ગેસની આંચ મેં સ્લો ટુ મીડિયમ કરી છે, લીડ કવર કર્યું છે. પહેલાં આપણે મગને ચડવા દઈએ. અહીંયા આપણે 50% સુધી મગને એકદમ મીડિયમ આંચે ચડવા દેવાના છે. મીડિયમ આંચે એટલા માટે, કારણ કે મગની અંદર જે આપણે પોષક તત્વોની વાત કરી છે, જો ફૂલ આંચે તમે આ નાસ્તો બનાવશો તો ખરેખર તમારા જે પોષક તત્વો છે એ નાશ પામશે. અને અહીંયા સ્પેશિયલી બાળકોને પ્રિફર છે એટલે આપણે બીજા કોઈ વધારાના મરી મસાલા ઉમેરવાના નથી. હવે આપણે સ્વાભાવિક છે કે આપણે આમ જ 3થી 4 મિનિટ સુધી મીડિયમ આંચે આપણા ફણગાવેલા મગને ચડવા દઈએ. દર 1 મિનિટ થશે એટલે આપણે હલાવતા જશું, જેના કારણે આપણા જે મગ છે એ તળિયે એક જ જગ્યાએ બેસી ન જાય. ઓકે, તો ચલો આપણે 4 મિનિટ પછી જોઈએ. તો અહીંયા હવે આપણે જોઈએ તો એકદમ સરસ મજાના આપણા જે ફણગાવેલા મગ છે તે ચડી ગયા છે. હવે આપણે બધા મસાલા કરવાના. તો થોડું લાલ મરચું એડ કરું છું અને નમક ઉમેરવાનું છે. સહેજ અમથું કાચું જીરું એડ કરવાનું છે. સાથે હવે આપણે ચીઝ લેવાનું છે. આપણે ચીઝને આવી રીતે સ્પ્રેડ કરીશું, થોડું આપણે હલાવીએ તો આજે યમ્મી અને ચીઝી જે મગ છે ખાવાની જ મજા આવે છે. તો અહીંયા આપણી ચીઝી મગની જે રેસીપી છે, ફણગાવેલા ચીઝી મગ, એની રેસીપી એકદમ સરસ મજાની બની ગઈ છે. તો ખરેખર મિત્રો, ખૂબ સરસ મજાની સિમ્પલ સરળ રેસીપી છે, તમારા બાળકો માટે બેસ્ટ છે. આપ સૌને મજા આવે તો ચોક્કસ તમે આ રેસીપી ટ્રાય કરશો.
આજનો આ નાસ્તો સ્પેશિયલ બાળકો માટે. નાસ્તામાં બાળકોને જો આવું પ્રોટીન અને હેલ્ધી સવારે જ આપી દેવામાં આવે તો આખા દિવસનું પ્રોટીન બાળકોને મળી રહેશે, બાળકોને બિલકુલ થાક નહીં લાગે. બાળકો રમતા હોય છે ત્યારે એમને પુષ્કળ પ્રમાણમાં પ્રોટીનની જરૂર પડતી હોય છે, તો અહીંયા ખરેખર તમારા બાળકોની હેલ્થ પણ સારી રહેશે, સાથે સાથે તમારા બાળકો છે એનો વિકાસ પણ સારો થશે. ચલો જોઈએ રેસીપી. રેસીપીનો વિડીયો પસંદ હોય તો ચોક્કસ તમે લાઇક, શેર, સબસ્ક્રાઈબ કરશો.